અલ્યા હારું હેતરમાં રાતી પોણી હતું અને આજે હવારે ઉઠવાની નહીં. દહ તો એલાર્મ મેલ્યો હતો પણ હું કોમ ન ઉઠવાનું જ નહીં. તે હતા ગલ્લો ખોલવાનું મોડું થઈ ગયું. શું કરવાનું હવે? જઈને ખોલું બે ત્રણ કે હાકે જતો થઈ ગયું નુકસાન હતા તારા.
લખાબા દુકાન કેમ નહીં ખોલી?
એ તો રાતી હેતરમાં જો પોણી પાયું હેતર ને એટલે મોડું થઈ ગયું.
અરે આ તો બેરા પાહો ભરસીએ નહીં. હે જલ દુકાન ખોલો,
હું એકલા એકલા બકે જો હો. એ શિકર હું બોલ બોલ કરું હું, અવાજ જતો રહ્યો હા તમારો.
પેલું ખોલો. અલે આ અરે બેરા હું હોભરતાય નહીં.
એ તો હાલ હું જતો કાલે હેતરમાં જતો.
અરે ઓન જવા દે, ગલ્લો પઈ ગલ્લો પેલે કરું. ગલ્લો ખોલો, હું આવું.
હું આમ ઈવન હેતરમાં પોણી વાળું એમાં મને કી હેતરમાં જ્યાં તા હેતરમાં પોણી વાળું તું હું થયું તું હું નતું. આ કંટાળો લવરાય દો એમાં મારા ને મારા દુકાનમાં વધારે મોડું થઈ જશે. લે હારું બાઈક કોણ મેલીને જતું રહ્યું છે? હારું કોકનું બાઈક પડી હ ઘરા ગાયો લાગે હ. જોવા દે કોણ આવ્યું હ. પેલા દુકાન ખોલવા દે તાના આવશે કીએ. હાય દુકાન એક તો ખોલાતી નહીં. આ બધું કચરો ને બચરો એમને એમ પડી રહ્યો બધો. એટલે અમારે ચાર્જિંગ આય પૂરું થઈ ગયું. મારા ઘેર લઈ જાવ પડે તારે ચાર્જિંગ જ થશે. કચરો હાલ આટલો ભેગો કરવા દે. પડીકો બડીકો બધું હા ને આ થેલી થેલી અને મૂકી દેવા દે હરખું, કોઈ કોમ જ થતું નહીં. હવે ગલ્લામાં બેહવું હાર વારવું કોઈ નહીં. આ ડબ્બા બબ્બા જોઈ લે દે, ચોકલેટો બોકલેટો હું ને હાલ કોઈ વારવું નહીં. ગ્રાહકનો ટાઈમ થઈ ગયો, નકર હમણાં મેં નહીં આવે. નકર તે બધું વસ્તુ ખાલી વોશ કરી દેવા દે, કાતર ને બધું મૂકી દેવા દે. બસ હાલ દેવા દે ઘડી વાર. અરે ઊંઘ આવે હા, ઉજાગરો હતો રાતી.
દુકાને જવું હોય, ચોખા લઈ જાઉં, ચોખા લેવા આવું, ખોડ લેવી છે, બધું લઈ જવું પડે. દુકાન ખોલી એક નહીં પેલા એ ચેક કરવું પડશે આમાં. હા આયા તો શું એ આ તો ઊંઘો. ચોખા હો ચોખા
આ ગોળીઓ આટલી બધી પડી, બર્થડે તો લઈ જો લે.
ગોળીઓ ને લેવી ચોખા હો એમ કા હો.
આ હેરો પડી ગયો.
આ બેરાન મારે કેવી રીતે સમજાવવાનું? ચોખા ઘેર મહેમાન આયા ઊભા હું ચોખા જોવું મારે.
ચોખા જ બના તમે બોખા.
અલે આ બેરાન કેવી રીતે સમજાવવાનું? મને તો રવાત નહીં. ઘેર મહેમાન આવ્યો, મારે ચોખા જોવું ને બે વસ્તુ લેવાનું, ચોખા ખોટ બે લેવાનું હ. એ કેવી રીતે ચોખા લો, ચોખા જોવું મારે.
પણ તમે બોખા
આ દોત શું જો મારતો બોખા બોખા કરો હો તમે.
કોલગેટ લેવી? હા, ઉભા રહો, આપો.
અલે કોલગેટ નહીં જવતી, ચોખા જોવું હું.
શિકાર હું બોલું છું?
મને કેવી રીતે સમજાવવાના? પેલો ઘેર મહેમાન વાટ જોઈ રહ્યો એક તો, અને હોય તો અંદર જોવા દેજે પેલા.
બા નીકળો. ઓય, પૂછ્યા કીધા વગર દુકાનમાં નહીં બેસી જવાનું.
પણ લે આવું હ બધું
આ જેટલું એ હા જો પડીકું લેવું. હા,
પરીકું નહીં જોતું મારે. ચોખા ખોડ હે ખોડ.
શિકાર હું બોલું છું? જોરથી બોલો.
આ ચાંપો થઈ ગયો.
આજે જોવા
વાન શું કહેવાનું મારે? ઉભા હું અંદર ઉભા રહેજો.
યા બા નીકળો. આમાં દુકાનમાં નહીં આપવાનું,
મારે ચોખા જવું હાકો.
પણ દુકાનમાં નહીં આપવાનું. બા નીકળો, બા નીકળો.
લે મારે મોડું થાય હે, શું કરવાનું? મને કેવી રીતે સમજાવવાનો? પિયાને પહેલી લખ લખવા તે ખબર પડે, પણ આ ચો અભણું ચો કેમ ભણે આવું વળી હેડે.
હું લેવાનું? હા,
ચોખા જોવું હું, ચોખા ખોડ બે મારે જોવો હ. તે આલો અમન તો જો આય રે આલો.
આયુ લેવું? હા, તા તાના બોલો કુ એક ના બા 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 કરી દો.
ઓવ
હા, કોઈ સમજે ના.
તમે બે રહો, તમારા વાદે અમારા લગા ટાઈમ નહીં, હેતરમાં જવું હજુ તો.
કેટલા લેવાના? આવું
ડબ્બો દે, હું એને લઈ જાઉં ઘેર ના હોય તો.
નહીં લેવાના?
તો કંટાળે તમારા ને તમારા.
હા, ના લેવાના તો જતા રહો, હેડો. ના મન
અલે વના વા કરી લઈએ ઘેર પછી હું તો
જો હેડ્યા
પૈસા નહીં આલવા લઈ જાઉં હું તો.
બાકી લખી દઉં તાર અંદર.
લખી નહીં લખવા રવા દે, લખવા નહીં આવું જ નહીં આમ દુકાને.
શિકર ખોડનો મફતમાં ડબ્બો લઈ ગયો. હે જો નીનો હોય અમારું કરવાનું. હવે હું જઉં છું ને હમણાં હાલ એના ઘેર જવા દે, પેલા દુકાન બંધ કરી નાખવા દે, નકર પાહો હમણાં તો દુકાન હમણાં હાલ ખોલીને હાલ બંધ કરી દે, પાહો બે ત્રણ ગ્રાહક જતો રહું. અંદર જઈને બેહવા દે, એમાં ઘેર તો પાહો જઉં છું. હાય
છોકરા ચમ ઉભો ગયો? માં બર્થડે નહીં, ગોળીઓ નહીં લેવા નહીં, કશું લઈ આલતા નહીં. હા, લઈ આલું કાકા. આપણો બાઈક તો મેક્યો ઘરનો બંધ તો હતો તાન આયા તા લેડ. હેડો, કોઈ લઈને આવ્યો ને ચાલો જોઈએ તેલા. ભત્રીજા હારું ચીજો ચાવી મોંડા તું કોઈ બાઈક લઈને આવ્યું. લે હાલ ગલ્લા જઈએ. લેડ ગલ્લો આવી ગઈ દુકાન. લખાભાઈ હોઈ છે આવું.
હું જોવા.
મને આ છોકરા બર્થડે હતો, ચોકલેટો આલો કે ગોગિયો ગોગિયો.
હા, હું હું ગોડા ગોડા કરો, ગોડા તમે હું નહીં, પેલા આયો કે તું બોખો હું લે. હવે તમે એકી ગોળા આ તો પોચ્યા ગરા ગાઉ તો માર તો મગજ જ ફરી જાય લે.
ગોડો નહીં કેતો, ગોગિયો ગોગિયો.
મારા પા કોઈની સોરી નહીં.
સોગિયો નહીં, ગોગો ગોગિયો. અલે છોકરા, આ તો બેરો હતો, હોભળતોય નહીં.
હું એકલા એકલા બકો છો.
કશું નહીં, આ તો છોકરા વાત કરું. અલે ઓનો ઈશારા સમજાવશું તાને ખબર પડશે. ડબ્બો આને જો કઈ લેવાની છોકરા કે છે આલુ આને લેવાની.
ઉલે આડો છો, ચોકલેટનો ડબ્બો મૂકો. હમણાં પેલો ખોંડનો ડબ્બો લઈ ગયો.
આ લેવાની.
એક બે ત્રણ ચાર પાંચ, લે પાંચ થઈ જાય.
આખો ડબ્બો લેવાનો.
દસ લેવી હું લે આખું ઉભા રહો.
ના નહીં, ડબ્બો ડબ્બો.
અરે આખો લેવાનો ડબ્બો?
ઓહો, વબગાનું ના વબગાનું.
ના લેવાનો તો કોઈ નહીં, જતા રહો.
લેવાનો ડબ્બો. અલે આ તો આખો બેરો છે, વાપરશે નહીં. લઈ લે હું આપતો ના લે જીવ તો લે જી આપો લઈ લે છોકરા.
લાવો ડબ્બો લા.
લેવાનો છે.
પણ લાવો કા તો મારો હા નહીં તમારો તે લઈને હેડ્યા છો.
પણ લેવાનો છે, લાવો કી છોકરા બર્થડે હ.
છોકરાને બીમારી હે?
ના ના,
મોદો પડે તો દવાખાને લઈ જાઓ, કોઈ હું કરવા લઈને આયા હો?
એના બર્થડે હાથે
ગોળીઓ ખવડાવી મોદો પડે. આ નહીં કોઈ દવા.
ઇન બર્થડે આમ ચોકલેટો લેવા આવ્યો.
શિકાર હું એકલા એકલા બોલું બોલે જો તઈ તાર
લે તમે બેલા તો હો, કોલમાં કહેવા દે. મારા ડબ્બો જો ચોકલેટ નો.
તાન ઈંગ કે તારના એકલા એકલા બકે જો મારા કોને ફાઈ નાખે એટલું જોરથી બોલ્યા તે. લે
લે છોકરા ઘરે કરજો બેઠા બેઠા.
હું બોલો હો?
તમને તો અભરાશે નહીં પાઉ ગંજીઓ પુરાઈ ઓ બતાય નહીં. લે છોકરા, આપો તો લઈને દે આવું. એ તો આગા બેઠા ગયા.
હા પૈસા તો કમ્પ્લીટ આલી ગયો હ. મૂકી દે દે અંદર. હવે સિક્કા આલી ગયો હ.